દોસ્તો, વરસાદની પેટર્ન બદલાતા ફરી એકવાર અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની આગાહી સામે આવી છે, જેમાં વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને સૌથી મોટા અપડેટ સામે આવી રહ્યા છે. વાત કરીએ તો દોસ્તો, છેલ્લા 48 કલાકથી દક્ષિણ ગુજરાતમાં સતત ભારે વરસાદ પડી રહ્યો છે અને આના કારણે આકાશી વરસાદી આફત વરસી રહી છે એવું કહી શકાય. ત્યારે અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે અને કહ્યું છે કે 26 તારીખથી એટલે કે આજથી ફરી એકવાર ચોમાસાનું જોર છે એ વધશે. આટલું જ નહીં, પરંતુ જુલાઈના અંતમાં દરિયામાં કંઈક મોટું થશે એવા સંકેત પણ હાલ છે એ મળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જે સિસ્ટમ એક્ટિવ છે એના કારણે સમગ્ર ગુજરાતમાં હાલ છૂટો છવાયો વરસાદ અલગ અલગ જગ્યાએ વરસી રહ્યો છે. તો બીજી તરફ વાત કરીએ તો સુરતમાં ખાડી ઓવરફ્લો થતા જે ખાડીના પાણીમાં જે રહેણાંકવાળા વિસ્તારો છે એને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં કમર સુધીના પાણી છે હાલમાં ભરાઈ ચૂક્યા છે. વાત કરીએ તો ઘણા વિસ્તારોમાંથી લોકોને રેસ્ક્યુ કરી ફાયર વિભાગની ટીમે સુરક્ષિત સ્થળે છે સ્થળાંતર પણ કર્યા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું છે કે કચ્છનો અખાત અને મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી જે સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમની અસર હવે ધીમે ધીમે દેખાઈ રહી છે અને હવે એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ છે એ એક્ટિવ થઈ ગઈ છે. મહત્વનું છે કે વરસાદી ધરી ઉત્તરીય પૂર્વ તરફ જવાને કારણે ઉત્તર ગુજરાતમાં છે એ ઓછો વરસાદ વરસી રહ્યો છે. હવે બંગાળના ઉપસાગરનું વહન છે એ સક્રિય થયું નથી અને હિન્દ મહાસાગર તરફ પણ થોડો વાદળનો જમાવડો છે એ હાલમાં થયો છે, એટલે કે પેસિફિક મહાસાગર તરફ હાલ નહિવત વાદળ છે અને એના કારણે ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના જે વાદળો છે એ પણ નહિવત છે અને આ જે પવન છે એ અહીંથી આમ જઈ રહ્યા છે, પરંતુ પવન જ્યારે આમ હશે ત્યારે ઉત્તર ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકશે એવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. એમણે જણાવ્યું છે કે હાલમાં જે થોડીક અંશે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બની છે એના કારણે 26 થી લઈ અને 30 જુલાઈ સુધી સિસ્ટમ સક્રિય થશે અને ઉત્તર ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સર્જાતા આજે છે એ વરસાદ જોવા મળી શકે છે. મહત્વનું છે કે દોસ્તો, ખાસ કરીને આગામી 5 દિવસ સુધી રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી છે એ શરૂ રહેશે એવી આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. જ્યારે વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર છે એ વધશે અને એના કારણે દરિયામાં હાલ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપી દેવામાં આવી છે. મહત્વનું છે કે ગુજરાત રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાને કારણે હવે વરસાદનું જોર છે એ વધતું જશે. તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આ લાઈવ વ્યૂ તમે જોઈ રહ્યા છો એમાં વરસાદનું જોર ધીમે ધીમે વધવા માંડશે. 2 દિવસ પૂરતું થોડુંક ડીમ હતું, પરંતુ હવે ફરી એકવાર વધારે એક્ટિવ 26 તારીખ પછી થઈ જશે. મહત્વનું છે કે હવામાન વૈજ્ઞાનિકોએ વધુમાં જણાવ્યું છે કે હાલ જે પ્રકારે ગુજરાત ઉપર અલગ અલગ સિસ્ટમ છે એ સક્રિય થઈ છે તો એમાં પવનની ગતિ વધશે અને 45 કિલોમીટરથી લઈ અને 65 કિલોમીટર પ્રતિ કલાક સુધી પવનની ઝડપ છે એ પહોંચી શકે છે અને એના કારણે ખૂબ જ ઝડપી પવન છે એ ગુજરાતમાં ફૂંકાઈ શકે છે. મહત્વનું છે કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે કે સમગ્ર ગુજરાતમાં મેઘરાજા આજે પણ બઘડાટી બોલાવશે અને ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ છે એ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છે એ ભારે વરસાદની વકી છે હાલમાં જોવા મળી રહી છે. મહત્વનું છે કે ભારે વરસાદની આગાહીને કારણે રેડ એલર્ટ પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આપવામાં આવ્યું છે, કે જેમાં વાત કરીએ તો સુરત હોય, નવસારી હોય કે પછી વલસાડ, વાપી, ભરૂચ, આ તમામ જગ્યાએ અતિ ભારે વરસાદને કારણે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે સાથે પોરબંદર, જુનાગઢ, દ્વારકા આ જે તમામ વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી બાજુ રાજકોટ, જામનગર, ગીર સોમનાથ ત્યાં પણ અતિભારે વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે દોસ્તો, આવતીકાલે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર આ જે વિસ્તારો છે, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપી, આ તમામ જગ્યાએ ઓરેન્જ એલર્ટની ચેતવણી છે એ આપવામાં આવી છે. એટલે મહત્વનું છે કે તમામ જગ્યાએ વરસાદ હજુ પણ 5 દિવસ સુધી યથાવત જોવા મળશે. તો દોસ્તો, આ હતા વરસાદના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. Thank you.